સુરેન્દ્રનગર જિલ્લો સિરામિક ઉદ્યોગની સાથે સાથે કલાત્મક વસ્તુઓ માટે પણ જાણીતો છે. હોલીવૂડમાં તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મ એફ વનમાં મુખ્ય હીરો બ્રેડ પીટનો એક લુક આજકાલ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આ લુકમાં બ્રેડ પીટે પહેરેલું શર્ટ સુરેન્દ્રનગર જિલ્લાની સાતસો વર્ષ જૂની ટાંગલિયા કળામાંથી બનાવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના વતની અને ટાંગલિયા કળાને જીવંત રાખનાર લવજી પરમારને તાજેતરમાં જ સરકાર દ્વારા ટાંગલિયા કળા માટે પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે લવજી પરમારે જણાવ્યું હતું કે જે શર્ટ હીરોએ પહેર્યો છે તેમાં ખાસ ઇન્ડિગો પેટર્નનો શર્ટ છે. તે સામાન્ય કરતાં થોડો અલગ બને છે અને તેને તૈયાર કરવામાં અંદાજે ચારથી પાંચ દિવસ જેટલો સમય લાગે છે અને ખૂબ ઝીણવટભર્યું કામ હોય છે અને આ શર્ટની અંદાજિત કિંમત રૂપિયા પચીસ હજારથી વધુ થાય છે. લુપ્ત થવા જઈ રહેલી ટાંગલિયા કળા હોલીવૂડ સુધી પહોંચતા જિલ્લામાં ટાંગલિયા કળાના કારીગરોમાં પણ ઉત્સાહ જોવા મળે છે અને આગામી સમયમાં આ ટાંગલિયા કળાને વૈશ્વિક સ્તરે આગવી ઓળખ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
આ આઠોણા કલા જે ટાંગલિયા કલા છે એ સાતસો વર્ષ જૂની છે અને આ કલાને જાળવવા માટે મેં ચાલીસ વર્ષ જેવા એની અંદર મેં ભોગ આપેલો છે અને ચાલીસ વર્ષથી આ કલાને નવીનતામાં ફેરવામાં ફેરવા કર્યા ફેરવું છું. જેમાં કે શાલ શાલ બનાવી, શાલમાંથી કુર્તી, કોટન ડ્રેસ જેવા માધ્યમોથી મેં એને અને આ જે હોલીવુડ કલાકારે જે શર્ટ પહેર્યો છે એનાથી તો અમને ખૂબ જ આનંદ થયો છે. દરેક લોકો એનાથી ગર્વ અનુભવી અનુભવી રહ્યા છે અને એનાથી ઘણો બધો ફેર પણ પડશે, જેથી આ કલાને વિકાસવામાં અથવા તો આ ખરીદ ખરીદી કરવામાં પણ હાલ લોકોનો સહકાર મળી રહેશે.